જેમનો વરો સુધરે ને એનું જીવન સુધર્યું એવી કહેવત છે. વરો એટલે કે પ્રસંગ. જેમના પ્રસંગ સુધર્યા એની જિંદગી સુધરી. અને પ્રસંગનો સંપૂર્ણ આધાર એટલે કે સારામાં સારું રસોડું. આપણા ઘરે કોઈ પણ જાતના પ્રસંગ હોય એમાં જો રસોડું સારું હોય અને મહેમાન આવીને ખુશ થઈ જાય ને તો કંઈ મજા જ અલગ આવે ને આપણે પણ એમ થાય કે નહીં, આપણો પ્રસંગ સુધરી ગયો છે. એમાં પણ દીકરીના બાપ હોય કે દીકરાનો બાપ હોય, દરેક લોકોને પોતાની ઘરે પ્રસંગોમાં એક સારામાં સારું રસોડું કરવાની ઈચ્છા હોય છે. તો હું તમારા માટે એક સુંદર મજાની વસ્તુ એટલે કે ખાસ ઇમ્પોર્ટન્ટ વાત કે જેમનું કેટરિંગ સારું હોય એવા એક વ્યક્તિને તમને મળવાનો છું. ગોકુલ ફરસાણ એન્ડ કેટરર્સનું કામ છે, વર્ષો જૂનું કામ છે. આ મેન્યુમાં હું તમને બતાવું છું કે ઊંધિયું છે, રોટલી છે, કાજુ પનીર, પાલક પૂરી, મિક્સ ભજીયા અને બીજી કેટલીક વસ્તુઓ જેવી કે ચાઇના ગાર્ડન, અલગ અલગ દાળ તડકા, દરેક વસ્તુ મેં અહીંયા ગયા હતા પર્સનલી આ દરેક વસ્તુ ચાખી, ક્વોલિટી ઘણી સારી હતી. અમારી સાથે કેટલાક ગેસ્ટ ખાતા હતા, એમણે પણ સારો રિવ્યૂ આપ્યું. લાઈવ ભજીયા, ગરમા ગરમ અલગ અલગ ગોટા ભજીયા, મેથીના ભજીયા અને દરેક વસ્તુ સારી હતી. ક્વોલિટી દરેક વસ્તુની સારી હતી. અમે આ રસોડું બન્યા પછી મેં દરેક વસ્તુ ટ્રાય કરી હતી અને એટલી બધી એમ તો બે થાળી બની જાય ને આટલું મોટું આખું મેનુ હતું અહીંયા, પણ એમાંથી કેટલીક વસ્તુઓ અમે ચાખી, ખાધી અને ભરપેટ ભોજન કર્યું. એમની હોસ્પિટાલિટી ઘણી સારી છે. એમના જે સ્ટાફ છે એ પણ ઘણા સારા છે કે જેઓ ગેસ્ટને સારી રીતે ટ્રીટ કરે છે. તો તમારે ત્યાં કોઈ પણ જાતના પ્રસંગ હોય, તમારે સારામાં સારું રસોડું આપવું હોય, કેટરર્સ ઉપર આપવું હોય તો ચોક્કસ ત્યાં જગ્યાની કોન્ટેક કરી શકો. અને ખાસ વસ્તુ કે મેં જે ડીશના ભાવ પૂછ્યા હતા એ પણ ઘણા રિઝનેબલ હતા, એટલે ઓછા પ્રાઇસમાં સારામાં સારી ડીશ, ક્વોલિટીવાળી અને આટલા બધા ગેસ્ટને મેનેજ પણ સારી રીતે થઈ જાય એવું સરસ મજાનું આ ફૂડ હતું. ઓવરઓલ એક સુંદર મજાનો મને એક્સપિરિયન્સ રહ્યો. ગોકુલ ફરસાણ એન્ડ કેટરર્સનો કોન્ટેક નંબર અને એમનું સરનામું દરેક વસ્તુ હું તમને આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એક વખત ચોક્કસ તમે મુલાકાત કરજો. તમારા ઘરે કોઈ પણ જાતના પ્રસંગ હોય તો ડેફિનેટલી એક વખત ત્યાં મુલાકાત કરજો, કેટલીક વસ્તુઓ ચાખજો, તમને જો મજા આવે તો જ અહીંયા કામ આપજો. ઓવરઓલ મારો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો, મને ખૂબ મજા આવી. ડેફિનેટલી કોન્ટેક કરો.